હાલો.
એ મનસુખભાઈ બોલો.
હાજી.
હા, તમને બે ચાર દી પહેલા ફોન કર્યો તો તમે એમ કીધું કે બેન કેમ નથી, તમે વાત કરી છે.
કાંઈ વાંધો નહીં, બોલી જાઓ. હાલો, બોલી જાઓ એટલે તમારું ઢળી નાખીએ. આપણે ક્યાં ગામથી બોલો?
હમ. એ નવા ગામ, મારા ગામનું નામ બે છે, નવા ગામ રતનપર.
સરકારી છોકરી રતનપર હાલે.
સરકારી ચોપડે રતનપર હાલે.
એક જ જણો બોલો, બબે ના અવાજ નહીં હાલે. હાલો, નંબર બીજો.
હા,
આપણે તમારું નામ શું કીધું?
કૈલાસબેન.
કૈલાસબેન.
હા.
હા, કૈલાસબેન.
મહરીભાઈ.
ક્યાં શું કીધું?
મહરીભાઈ, મહરીભાઈ.
મોહરીભાઈ. હા, મોહરીભાઈ.
હમ.
આપણું ગામ કયું કીધું?
હા, નવા ગામ. આમ નવા ગામથી ઓળખાય, પણ સરકારી કઈ કામ હોય તો અમે રતનપર લખાવી.
રતનપર. હાલો, રતનપર, તાલુકો
મવા.
મહુવા, જિલ્લો
ભાવનગર.
હાલો, ભાવનગર. એટલે આ ક્યાં બગદાણા પાસે કઈ બાજુ આવ્યું?
બગદાણાથી 3 કિલોમીટર થાય.
બગદાણાથી
3 કિલોમીટર.
3 કિલોમીટર.
હા,
કૈલાસબેન મહરીભાઈ, અટક શું છે તમારી?
રાઠોડ.
રા તો આપણે પતે પાયું છે રાઠોડ. હાલો બેન, હવે રાઠોડ આપણે શું કામ હતું?
હવે અમારા ગામના એક ભાઈ છે દેવી પૂજક,
હમ
એ પૈસા અમારા લઈ ગયા છે અને દેતા નથી ને હવે એમ કહે છે મેં લીધા નથી.
હમ કેટલા પૈસા છે?
10 લાખ.
અરે એલી છોકરી, આ 10 લાખ ક્યાંથી કાઢ્યા?
એ આપણી પાસે બધું છે તમ તારે લખાણ.
એટલે મતલબ કોઈની પાસે ઉછીના લીધા હતા કે તમારા ઘરના હતા?
નહીં, આપણા ઘરના છે. ભાઈ આપ્યા હતા બેનનું કામ કરવા 2 લાખ, એક ભાઈ 1 લાખ આપ્યા હતા
હા,
એમ.
બરાબર. અને આને ઉછીના દીધા હતા?
હા, ઉછીના દીધા ભાઈને મેં, ગોરધનભાઈ નામ છે એનું.
તો હું ઘડીક વાર તમારા ભાઈ બની જાઉં, મને 2 લાખ રૂપિયા જેવું કરી દો માય જઈ.
હવે તો શું કરશું ભાઈ, અમારે તો અન્ન પાણી ઉડી ગયા, શું કરવું? અમને તો રાત દી હું ના આવતી.
હા, કૈલાસબેન મારીભાઈ રાઠોડ, ગામ નવા ગામ રતનપર, તાલુકો મહુવા.
હા,
હવે આપણે ભાઈ જે લઈ ગયા એ દેવી પૂજક નું નામ શું છે?
ગોરધનભાઈ.
દેવી પૂજક, દેવી પૂજક ગોરધનભાઈ.
દેળભાઈ.
ગોરધનભાઈ
દેળભાઈ.
બેલભાઈ.
હા, દેળભાઈ.
હું નામ કીધું?
દેળભાઈ.
ગેલભાઈ.
દેળભાઈ, દેળભાઈ.
દેલભાઈ. એટલે પણ નામ મારો તમારો દીકરો મને ચડતા નહીં.
દેળભાઈ.
દેલભાઈ.
હમ.
એ તમારા ગામના જ છે?
અમારા ગામના છે, અમારે એક જ શેરી પડે.
હા. પછી આ પૈસા તમે શેના માટે દીધા હતા?
એ આંબા રાખે છે. પેલા મને કે સીતાફળી રાખવી બેની કે.
આંબાનો બગીચો રાખવામાં.
હા, સીતાફળી રાખવા આપણે એને આપ્યા હતા પૈસા, બરાબર. એ કે હું તમને 3-4 મહિને પાછા આપી દઈ બેન. 3-4 મહિને થયા એટલે પછી કાંઈ આપ્યા નહીં એને, બરાબર. ને મને કે બેન હવે સીતાફળી તો એ કે વાવાઝોડામાં પડી ગઈ, હું શું કરું? એ કે લૂંટાઈ ગયો ને આમ થયું ને તેમ થયું. પણ કીધું ભાઈ મારો કાંઈ ગુનો હોય તો કે.
આપણે પોલીસ સ્ટેશનમાં ક્યાંય ફરિયાદ ફતવા આપેલા ક્યારેય?
નહીં નહીં.
હવે
એની અરજી
એને અમારી અરજી કરી હતી.
તમારા ગામમાં હા ભાઈના આપણે આના નંબર મળશે?
હા, નંબર છે ને.
બોલો ને નંબર.
નંબર
હમણાં મોકલાવું તમને, વોટ્સઅપમાં મોકલાવીશ નંબર.
ઓકે હાલો. હવે આપણે આ જે પૈસા છે એ કટકે કટકે આપી દઈએ ને એવું કાંઈ થઈ જાય તો આપણે સમાધાન કરવા સોલ્યુશન કરવા તૈયાર છો?
હા, પણ એવી બધી કોશિશ કરી હતી ભાઈ. મેં ભાઈ બાપા બહુ કર્યા, અમે રોઈ નહીં ને એટલી ખામી રાખી ભાઈ. અમે એને બહુ ભાઈ બાપા કર્યા. પછી આ 1.5 મહિનો થવા આવ્યો, બરાબર. પછી હું બીજા એના ભાઈઓને કહું ભાઈ મારે આમ થયું છે, તમે આ પૈસાનું જરીક કયો ને તો એ આપણને.
દરેક કહું વધારે કહું?
હા
એ
હાલો.
હા
બીજા એના ભાઈ હોય કે નહીં, એને હું કહું કે ભાઈ આ મારા પૈસા છે ને આ ભાઈ દેતો નથી ને હવે એમ કહે છે મેં તો 1.5 લાખ લીધો તો એ કે ને 1.5 લાખ તો મેં આપી દીધો ને બેનો માથે મને માથે એ કે વ્યાજ ચડાવીને 10 લાખ કર્યા.
હા.
હવે ભાઈ મને વ્યાજે આપ્યું હોય ને મેં જો ખોટું બોલતી હશે તો મારા ખાપણમાં કાયમ આવે.
વ્યાજમાં તો લઈને જ ગયા.
વ્યાજમાં તો એ લઈ નથી ગયો. બોલો.
પણ બેન આવું કામ છે ને એમાં તમે તમારું પોલીસ સ્ટેશન કેવું લાગે છે?
હા હા, એ બગદાણા.
બગદાણા પોલીસ સ્ટેશનમાં ચીટિંગની ફરિયાદ આપો.
હા,
હા, પણ આપણે આવું બધું ન થઈ શકે જ્યાં કેમ કે આમાં પૈસાના વહીવટ કરવા ટાણે કોઈ લખાણ કરવા જોઈએ, આવું કરવું જોઈએ. રૂપિયા માટે થઈને બાપુ નાચત કૂદત પેટ કે ખાતર બેન્ટ બજાવત બાજા. આમાં તો નાચ ગાન પણ રૂપિયા હાટે કરે ને ઘણી જાતના ખેલ થાય, પણ આવું કરાય નહીં, કાગળ ઉપર લેવાય. ચેક બેક આપ્યો છે કાંઈ?
પણ
ચેક બેક આપેલો ક્યારે? હે
લેતી વખતે ને ભાઈ હમ ખાઈ ખાઈને લઈ ગયો. તમારા પાળન દાદા પોગી કે
હું એ બાપા હમ ખાવ, પાલણ ના ખાવ, ઘીના ખાવ, બગદાણા વાળા બાપાના ખાઈ લઉં. જો મને 2-5 લાખ રૂપિયા દે તો મારા બાપને ખાઈ લઉં.
કે મને બોલ હમ ખાઈ ખાઈને લઈ ગયો.
મારા હું મારા બાપના આમ ખાવ, મને 2-5 લાખ રૂપિયા દે.
હવે તો હું ભાઈ શીખાઈ ગયા. હવે તો આવા
આવા તો મને પેલા કીધું તો હું પેલા એની પર હું આવીને હમ ખાઈ જાત.
હવે આપણે ઓળખાણ નથી ને ભાઈ.
પણ આવી મને નહોતી ખબર ને કે તમે હમ ખાઈ પૈસા દો, નકર તો મારા બાપના હું તો હવે હું કાલથી ચાલુ કરું લગભગ.
નીકળે કે ભાઈ જો એમ કઈ ન લઈ ગયો હોય ને તો એના રખાતા હતા મારા કાંધ ઉપર ચડે. બોલો.
એ રાખવા
મારું મોત થાય, અંતરિયાળ મારું મોત થાય.
બેન તમારો ફોટો મોકલો અને આ ભાઈના નંબર મોકલો. હાલો હું વાત કરું છું.
મારી ઘેરે છે ને
હમ.
ને અમને કે આ કર્યો કે તમારે કે કાંઈ ન કરાય કે અમે અમારી રીતે કે બધા કરી લઈએ એમ.
કોણ કે?
તો હા,
અવાજ.
તે દાણા સારું થઈ જાય કે
હા હા,
ને પછી બધું હું ખબર હું છું કાંઈ ખબર જ ન પડી ભાઈ.
અવાજ બદલી ગયો. તમે કોણ બોલો?
એ ગંગાબેન બોલે, હું કૈલાસબેન બોલું.
એટલે પણ મને સૂર બદલ્યો જો, કેટલો હું બુદ્ધિશાળી છું.
હા.
ટોન બદલે તો ઓળખી જાઉં. આમ આટલો સારો માણસ છું. હાલો કાંઈ વાંધો નહીં બેન, હું મારી વાત સાંભળો કે હું હમણાં એને ફોન કરું છું, પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની કેપેસિટી રાખજો.
હમ હમ. હા તો પણ શું કરી ભાઈ, ભાઈ બાપા તો બહુ કર્યા, બીજા એના ભાઈને તો બધા ના જ પાડી કે બેન આવો માણસ છે ને તેવો માણસ છે ને અમારે કે ન અમારે દાણા જોવો હોય તો નથી આવતો એ કે.
હા, પણ માતાજીની સપટી બપટી ક્યારે નાખેલી?
ને અમને હેરાન કરી. કોને?
હા, અમારે ઘરે નાખી એમ તો કઉ છું.
અરે મને મજા નથી રહેતી ભાઈ, મને તો પડખામાં પાણી ભરાણું હતું બરાબર, એટલે બે ત્રણ વર્ષ એવી થોડી થોડી બીમારી રહેતી હતી, મને પડખામાં દુખ્યા કરતું હતું.
કોઈને દાણા નાખ્યા હતા? આ ભાઈ દેવી પૂજક.
હા, ગોરધનભાઈ છે ને.
હા, માતાજીને ભૂવો છે.
હા, માતાજીને ભુવા છે. પછી તો હું કર્યું તે ભાઈ કઈ ખબર જ ન રહી. પેલા 6 લાખ લઈ ગયો, પછી કે હવે બેન તને હું ક્યાંથી દઉં, કે તું મને 3 લાખ દે ને તો એ કે ખાતે કરેલું બરાબર.
વાહ,
અત્યારે તો કે હું એમણે મકારું છું એ કે
કાંઈ વાંધો નહીં. માતાજી મારી ભૂંગળી વાર દે.
લોન કરાવી નાખું કે
મારે રોજ ઉઠીને મારું મગજ, મારે લગભગ મારે મગજની દવા લેવી જોઈએ એવું લાગે.
અમારા પૈસા તો પતી જાય ને ભાઈ.
હા બેન, જો આ તો કાયદો છે, કાયદો કાયદાનું કામ કરતા હોય. હવે માતાજીના દાણા સપટીયું તમે ની બે ભાઈ ગોરધન નાખ્યા હતા
હા હા,
હા હા, એ તો એવું જ.
અને હજી દાણા નાખે પતું જતું હોય તો ગોરધનભાઈ પાસે એક સપટી નખાવો
હવે તો હું નખાય
તો તમારે દાખલા ગાવા હું આવે, હું દાખલાનો કલાકાર છું.
એમ નહીં, એ તો બરાબર મારી નાખી.
તમારો અવાજ બેન ડબલ થઈ જાય છે એવું થાય છે.
એવું થાય છે, અવાજ કપાતો હશે તો ભાઈ એમ હશે.
કપાતો નથી, એમાં આવે છે પણ જરીક ડબલ થઈ જાય છે. કાંઈ વાંધો નહીં. હવે છે ને એનો મોબાઈલ નંબર મને વોટ્સઅપમાં મોકલી દો.
હા
માતાજીનો માંડવો કરવાનો થાય કે પોલીસ સ્ટેશનમાં જવાનું થાય?
હા,
તો ખેટા બકરા આયા બધું બાંધેલું જ છે ભાઈ એનું.
હું આ હે
ખેટા છે ને બોકડા છે ને બધું છે આયા, એ બધું લાવવું પડશે ને ના પોલીસ સ્ટેશનમાં.
ભલે
હવે ઈ તો મારો બાપ જાણે ભાઈ. કાંઈ વાંધો નહીં.
મારે.
તમે છે ને એવું લાગે તો હું તમને ફરિયાદ ને એવું લખી દઈ.
હા હા હા.
હો, પણ આ ભાઈ ગોરધન હારે હું વાત કરું છું કે હાલ મારી દેવી, હાલ મને વાત જવાબ દે બીજું.
એટલે તમ તાર તમે અમે ખવડાવો એને કે બેન હું તને ભગુડા જવાનું કે આ મંગળનો ભેળ જાવ પેલા બેન ઉપાડશે ને પછી તું ઉપાડજે.
ઈ ઉપાડ લે.
બરાબર.
એ ઉપાડ લે, રૂપિયા મળે તો હું ઉપાડ લો, ભેળીએ ઉપાડ લો, પાણો ઉપાડ લો, બધું ઉપાડ.
મંગળ ધનોત પુનોત કરી નાખે ને બાપુ.
એટલે બાપા જો ભારે કરી પાછું. એ મારી બેન માતાજી ધનોત પનોત કરી નાખતી હોય તો એ માતાજીનો ભૂવો છે, તારું ખોટું જ ન કરે.
હમ.
હા, તો એના માતાજી પૈણમાં આવે છે.
હમ.
કઈ માતાજીનો ભૂવો છે?
હવે એ તો આપણને શું ખબર ભાઈ.
કઈ પછી એ વાત છે, અટાણે બધું ગયો તો જેને કાંઈ ભાન નથી મારા ભાઈ, ભણેલ જ ન હોય. માતાજી પૈણમાં આવે તો મને મારે તો ઈશ્વર્યા રાય મને ગમે છે, એને કઈ સપટી નાખીને મારું ગોઠવી ગયો. હાલો,
ને આપણે ફોન કરીને ભાઈ તો 10 દીનો વાયદો દે, 15 દીનો વાયદો દે, તો પછી આપણે ફોન કરીને સાથે હા હા બેન ખમી જાવ ને હું તમારા પૈસા દઈ જાય કે બાપા મારે તમારી દીકરીને નથી રાખવાની, એમાંય તમારે મારે રેકોર્ડિંગ કઢાવવું હોય તો તમ તારે આપણે છૂટી છે, બરાબર. આપણે કાંઈ ખોટું કરવું નહીં આપણે.
હમણાં હું વાત કરું, ગોરધનભાઈ નંબર બોલો, હાલ નંબર નાખી દો વોટ્સઅપમાં. હાલો હમણાં ફોન કરું છું.
હા, ને એ છે ને અમે ના ગયા ને ભાઈ, એને ફોન પછી સ્વિચ ઓફ કરી દીધો હતો, સમજાણું?
હા,
અગિયારસ ને વર્ષેથી દેવાનું કહીને ફોન સ્વિચ.
કાંઈ વાંધો નહીં, હાલો એ વાત કાપી નાખો, તમે મને આમાં વોટ્સઅપમાં મોકલી દો. આ તમારો યુટ્યુબમાં પર્દાફાશ કરવામાં તમારી મંજૂરી છે?
હા, કાંઈ વાંધો નહીં તમ તારે. હવે તો
તમારો ફોટો આમાં મોકલો.
એ મારી વાત સાંભળો તમે ભાઈ, હજી આપણી વાત પૂરી નથી થઈ.
હા.
એ અમે ના ગયા હતા, બીજાની મેં સલાહ લીધી કે ભાઈ અમારા પૈસા છે ને દેતો નથી ભાઈ, ને હવે ફોન એને સ્વિચ ઓફ કરી દીધો, બરાબર.
હમ
અગિયારસનો વાયદો કર્યો હતો, પછી એને ફોન સ્વિચ ઓફ કરી દીધો. પછી એને સલાહ લીધી તો કાંઈ વાંધો નહીં, તમારા પૈસા છે બેન તમે જઈએ કોઈ કે.
હમ
પછી અમે ના ગયા તો હારી હેલા તો છોકરો એક હતો અને ત્રણ બાઈઓ હતી.
હમ
હારી હેલા તો અમને એને કીધું તમારા કોઈ પૈસા અમારે આપી જ દેવા છે કે હવે તમે સોમવારને દી અમે તમને આવીને દઈ જાઓ, બરાબર. અમે જે નહીં પૈસા પહોંચી એના અમે તમને ચેક આપી દેવું, બરાબર ને.
હમ હમ
હવે પછી છેલ્લે એમ કહે છે કે મેં તો એટલા જ લીધા હતા ને મેં તો વૈયા દઈ દીધા. વૈયા દીધું હોય ને ભાઈ તો મારા ખાપણમાં કાયમ આવે, પછી ના તો પૂરું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં બેન, હવે તો પછી તમારા પૈસાના હાચા ખોટા થયા હોય એટલે વાતો બધી થઈ, એમાં કાંઈ પડવાનું ન હોય.
હમ હમ
હમણાં હું કોઈને પૂછી લઉં છું.
હમ.
હો,
હા, તે હું
વ્યાજમાં અમે દીધાય નથી ભાઈ,
કાંઈ વાંધો નહીં બેન, તમે એ વાતને કાપી નાખો. તમારો ફોટો આમાં મોકલો. તમારા પરિવારમાંથી કોણ કોણ રહ્યો છો?
અમે ત્રણ દીકરી છીએ.
તમારા બાપુજી નથી?
નથી નથી,
અરે અરે, હાલો કાંઈ વાંધો નહીં. પછી બીજા અત્યારે તમારે ત્યાં કોઈ તમારી ભેગું પોલીસ સ્ટેશનમાં આવે કોઈ એવું કોઈ છે?
કોઈ નથી, કોઈ નથી.
કોઈ છે નથી.
તો હું 1.5 મહિને થોડો કાઢ્યો હોય ભાઈ, અમે તો દુખી થઈ જાય રાત દી અમને તો હું
પૈસા દીધા એને કેટલો સમય થયો?
પૈસા આમાં તારીખ લખેલી છે મારી પાસે,
હે, કઈ તારીખના પૈસામાં અંદાજે કેટલા સમય પહેલા પૈસા આપ્યા હતા?
એટલે 16-17 મહિના થયા ભાઈ.
16-17 મહિને, એક વર્ષ માથે થયો.
હા.
હાલો કાંઈ વાંધો નહીં બેન, તમારો ફોટો ને એવું મોકલી દો ને તમારા મોબાઈલ નંબર મોકલે, ઓલો તમારો એના મોબાઈલ નંબર મોકલી દો વોટ્સઅપમાં. હાલો હમણાં સિસોડામાં નાખી હો.
પણ હા, એ જીવવાની મારી નાખશે.
હે
હા, એ અમને નહીં જીવવા દે કાંઈ. અમારે થોડું અહીંયા કોઈ છે.
બેન, હવે એમાં કાંઈ મારી બારી નો નાખે મારી
આ તમે બધું કરશો એટલે અમને મારી નાખશે તો ફાઇનલ જ છે.
બેન, કોઈ નો મારી નાખે, મારી નાખે ને તો 181 માં ફોન કરવાનો કા 100 નંબરમાં રિંગ કરવાની.
પણ મારી નાખે
એ આમની એના લોકો લે છે ને એ એનો ભાઈ છે ને હગો, એ એમની હેરાન કરે છે. બોલો
હેરાન કરતો હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દેવાની.
હે
એ હેરાન કરો તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની, 181 માં રિંગ કરવાની કા 100 નંબરમાં ફોન કરવાનો.
હવે એ અમને પૂરી જાય ભાઈ.
એટલે ભાઈ આને એટલે પછી તેના માટે પૂરી દો કહું છું. તમે હાવ ભણ્યા જ નથી, હાવ આમ નામ તો કેમ છે દેશમાં જિંદગી બગડી ગઈ મારી.
એ તો એને અમને કીધું જ છે, એ કે કાંઈ કરશો ને એટલે કે તઈ મારી દીકરી ઘરમાં પૂરીને હળગાવી દેવાની છે. એ કે આ તમારે આ કોણ આવશે એમ કે છે એમને.
બોલો બોલી તો
બેન હું અત્યારે એને પૂછી લઉં, એની હારે વાત કરી લઉં. તમે કાંઈ ડરોમાં એટલે બધા તમને નંબર આપું છું, લખવા હોય તો લખી લ્યો. કા 100 નંબરમાં રિંગ કરવાની અને કા 181 માં રિંગ કરવાની.
હમ
ઓકે, કાંઈ ડરતા નહીં. એમ છતાંય જરૂર પડે તો રાતે મને ફોન કરજો.
હમ હા તે કાંઈ નહીં. હા લો હું નંબર.
નવા ગામથી બોલું છું.
હા બોલો બેન. હાલો.
હા બોલો, નંબર મોકલાયો ને એના છોકરાનો છે, હરેશ, હરેશ નામ છે.
હરેશ.
હા,
હા, દેવી પૂજક.
એને કી લીંબુડા દેવાના છે એવી રીતે વાત કરજે. લીંબુડા ને એવું જ રાખે છે.
લીંબુડા.
હા
ગોરધનભાઈ વાત કરાય, કોને આપ્યો તો બાપભાઈ એમ કહી દો.
વાહ.
હાલો
તમારું જોઈ લેવામાં ક્યાં લખ્યું છે, મારો બાપ વાળું છે તો કૈલાસબેન.
હાલો.
હા રહ્યું, કૈલાસબેન માહિરભાઈ રાઠોડ, નવાગામ, રતનપુર, મહુવા, દેવી પૂજક ગોરધનભાઈ
હા, દેવભાઈ
બેલભાઈ. હા ભાઈ હાલો.
ઓલા નંબરમાં ન લાગી ગયો ભાઈ?
ના ના, હવે તમે આ નંબર મને દો જી,
એ નંબર તમને મોકલાવેલો છે આ વોટ્સઅપમાં.
જોઈ લો. હાલો, આમાં હાઈ કરીને મોકલો એટલે ઉપર આવી ગયું.
એવું.
હા હલો,
હાલો
હરેશભાઈ બોલો. હાલો હાલો હાલો, હરેશભાઈ, હરેશભાઈ બોલો છો?
હાલો
હાલો, એ હરેશભાઈ બોલો છો?
હાલો.
હરેશભાઈ
હા, કોણ બોલો?
કે હું મનસુખભાઈ બોલું?
યા,
અરે મનસુખભાઈ બોલું હું.
મનસુખભાઈ?
હા,
ક્યાંથી?
હું અહીંયા પાલીતાણાથી.
હા
હવે આપણે થોડુંક રખા દાદાનું મારે જોવડાવવાનું હતું ને એટલે ફોન કર્યો હતો.
મનસુખભાઈ, પણ કોણ મનસુખભાઈ? એમ ઓળખાણ આપો ખબર પડે.
હું દેવી પૂજકમાંથી.
હે,
એ દેવી પૂજકમાંથી.
ઓળખાણ ન પડી એમ થયું.
નાઈટમાં એમ તો ઓમ ભેગા ન થયા હોય તો ક્યાંથી ઓળખતા હોય?
હા,
એટલે એમ છે આપણે આ ગોરધનભાઈ ભુવા છે એની હારે વાત થાય?
હવે એની હારે તો કાલે વાત થાય, એ વાડીએ ગયેલા છે.
તો એના નંબર છે?
એના નંબર એની પાસે ફોન નથી, ફોન ખરાબ થઈ ગયો છે. હા, તમને નંબર મારો કોણે આપ્યો?
મેં તો આ ભાઈ પાસે લીધો, દીપકભાઈ પાસે.
દીપકભાઈ?
દીપકભાઈ પાલીતાણા વાળા.
દીપકભાઈ પાલીતાણા વાળા?
હા, તમે પરવીન દાદાની વાડીએ રહ્યો છો ને તમે?
હા હા
હા, તો પછી?
હા હા, એની વાડીએ રહું છું.
હા
હા, તો તમને નંબર આપ્યો કોણે એ કઈ યાદ ખબર ન મને, ઓળખાણ ન પડે.
દીપકભાઈ. દીપકભાઈ
દીપકભાઈ પાલીતાણા વાળા?
હા.
દીપકભાઈ પાલીતાણા વાળા કોઈને ભાઈને ઓળખતો નથી એમ છે.
હવે હમણાં ઓળખાણ તમને કરાવી દઉં. તમે તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર તો મોટી છે.
મોટી એટલે?
30 વર્ષ.
30 વર્ષ. હવે તમે છે ને આપણે ઓલા તમારા બાપુજી તો માતાજીના ભુવા છે ને?
કોણ?
તમારા બાપુજી ગોરધનભાઈ.
ના ના, માતાજી ભુવા હતા પણ અત્યારે ભુવા નથી.
અત્યારે નથી કેમ?
અત્યારે નથી એમ તો કઉ છું, બીજા ભુવા કરવાના છે હવે.
એટલે રાજીનામું આપી દીધું.
હા.
હવે તમારે તમારું ગામ રતનપર છે ને?
હા.
નવા ગામ રતનપર.
હા
હા. હવે તમે કૈલાસબેન રાઠોડ પાસેથી તમારા પપ્પાએ ઓલા પૈસા લીધા હતા આંબાના બગીચા માટે.
હા હા,
તો ઈ એને પાછા આપવામાં કેમ તમારી અત્યારે નીતિ ખરાબ થઈ ગઈ છે?
આપવાના તો કાકા, એના પૈસા આપવાના હતા, પણ એને શું છે વ્યાજ એટલી બધી કાકા વી કરી કે નહીં, એમાં એટલું ઓછું ને કે આપણે અમને પૈસા દેતા હતા, દર વર્ષે આપણે પૈસા આપી દેવાના હતા એને.
મારી વાત સાંભળો, એને જે વાત કરી ને સાંભળી લ્યો મારે જો.
અને આ ગઈ સાલમાં મારી વાત સાંભળો, ગઈ સાલ થઈ ને, મારી વાત તો સાંભળો.
હા.
એ ગઈ સાલ આપણી આ ગઈ સાલમાં ઉનાળામાં પૈસા છે ને આંબામાં થોડા તૂટ્યા સાહેબ, સમજાઈ ગયું તમને?
હમ
એમાં પૈસા તૂટ્યા નહીં તો 3-3.5 લાખ રૂપિયા જેવું તૂટ્યું, સમજાઈ ગયું?
હમ
એ પૈસા ઓણામાંથી થયા નહીં, એમાં હું વાડીના પૈસા ભરવામાં હતા એ એને ખમાડી દીધા અને પૈસા બીજા થયા નહીં, તૂટ્યા પૈસા.
મારી વાત સાંભળો, બે પાંચ આગેવાનો વચમાં નાખી અને જે કાંઈ એનું થતું હોય દઈ દો ને. આમાં શું છે
આપણે દઈ જ દેવાના કે સાંભળો મારી વાત સાંભળો, દેવાના છે, આપણે કોઈ ઓલું નથી કરવાનું, દઈ જ દેવાના છે.
કે આમાં પોલીસ કેસ થાય અને એકાબીજા ધંધે ચડી અને તમે નાની સમાજ છો એટલે તમારી પાસે રૂબાબ જબાવીને અમે હારા ન લાગીએ.
હા, એ વાત સાચી છે.
પણ કાયદાના સિસોડામાં આવી જાય તો આપણે હેરાન થાય.
હા, એમ એમ.
તમે સમજી ગયા છો?
ના ના, એ તો સમજી ગયા. અમે ક્યાં અમે કોઈ દી ઓલું કોઈને યાર કર્યું જ નથી.
હવે એને તમારે અત્યારે હાલ કેટલા પૈસા દેવાના છે?
હવે એ મારા પપ્પાને ખબર છે હવે.
તમને તો ખ્યાલ છે ને, એને મારી પાસે લખાવ્યા છે એટલે તમે જાણો છો, તમારું નામ લખાવ્યું છે.
હા, લખાયું છે, વાત આવી છે, પણ મારી પાસે ખ્યાલ છે. હું તમને શું કહું છું, એ
હા, અંદાજે તમને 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 અંદાજે કેટલો ખ્યાલ કે આટલા દેવાના છે એમ?
મારા પપ્પા એ એમ કહેતા હતા 1.5 લાખ રૂપિયા લીધા હતા, સમજાઈ ગયું સાહેબ?
હા,
1.5 લાખ રૂપિયા લીધા, પછી આમાં કાંઈક વ્યાજ ને વ્યાજ ભળીને કાંઈક વાત થઈ હતી. હવે એ ટોટલ મારા બાપા પાસે તારીખ લખેલી છે, એ કાંઈ ટોટલ અમે કાંઈ મેં કાંઈ માર્યો નથી, સમજાઈ ગયું તમને?
એને તમને છે ને આંબાના બગીચામાં 6 લાખ રૂપિયા આપ્યા છે, 2-2 લાખ કરીને.
ના ના સાહેબ, એટલા બધા પૈસા નહોતા. પેલા 1.5 લાખ આપ્યા હતા, પછી એનું ટકાવારી વ્યાજ હતું, 5% વ્યાજ આપ્યા હતા મને.
વ્યાજ બ્યાજ ભૂલી જાઓ, વ્યાજની આમાં અમારી પાસે કોઈ ચર્ચા કપાઈ ગયો.
એ ઓલા બ્લુટૂથમાં હતો કે નહીં, તેમાં હાથ અડી ગયો, બોલો.
હા, એટલે તમે એને કઈ તમે તમારી સમય મર્યાદામાં એકાબીજાનો સંબંધ જળવાઈ રહે.
ના ના, અમારે કઈ જો અત્યારે સાહેબ શું છે ખબર, અમારા ફરિયાદ થાય છે અત્યાર સુધીમાં આપણે કોઈ ખરાબ શબ્દ કે આ કે કોઈ વસ્તુ બોલ્યા જ નથી.
અરે બોલ્યા નથી, પણ તમે એની માથે કંઈક તમારા ઘરે પૈસાની પેલા તમે જે જ્યાં રહ્યો છો ત્યાં પછી તમે એને ખોટે ખોટો તમે એની માથે કેસ કર્યો.
ના ના સાહેબ, એમાં એમ હતું, હું છું ખબર કે મને 5 લાખ રૂપિયા અત્યારે અત્યારે આપો. હું કહું ભાઈ એટલા બધા પૈસા નથી થાય એમ, અત્યારે પૈસા છોકરા ભૂખ્યા અમારા બેઠા છે.
પછી એમાં સાંભળો, તમે પૈસા લઈને પાછો એની માથે કેસ કર્યો તો એવું થોડું કરાય?
ના ના, એમને હું કીધું ખબર છે કે મને અત્યારે અત્યારે તમે 5 લાખ રૂપિયા કરી દો.
અને તમે પછી લખાવ્યું અમારા છોકરા માર્યા હતા ને અમારું આમ કર્યું હતું ને ઢીકડું કર્યું હતું, તો એવું એવું આજે તમે પૈસા લઈને પછી દાદાગીરી કરો તો એનો મિનિંગ હું રહ્યો?
ના ના સાહેબ, એવી વાત નથી, અમે ટકાવારીએ પૈસા લીધા હતા 5%, સમજો છો?
તમે ટકા ઈ તમારી મેટર થઈ ગઈ. ટકાવારીએ દીધા હોય તો એની ભૂલ છે. આપણે આવા ટકાવારીમાં તો કોઈને દેવાય નહીં. તમારે ટકાવારી હું કામ લેવા જોઈએ?
હા એમ. હા સાંભળો સાંભળો સાહેબ, 5% પૈસા મેં અમને દીધા, 5%નું વ્યાજ મારા બાપા 2 વર્ષ ભરતા હતા 5% લેખે. આપણે કોઈ એની માથે ઓલી નથી કરી, આપણે કોઈ વસ્તુ નહીં, આપણે ટાઈમે પૈસા દેતા હતા અને ઓલું કરતા હતા.
તમે ટકાવારી ભૂલી જાઓ, એની મૂળગા પૈસા દઈ દો, ટકાવારીને નમાર કાંઈ લેવા દેવાનું હોય.
તો સાહેબ અમને મને 1.5 લાખ રૂપિયા આપ્યા હતા. કેટલા મૂડી એ તો મને ખ્યાલ છે, મારે એક જ છોકરો સાહેબ, ખોટું નહીં બોલો.
તમે આ એને જ આંબાના બગીચામાં પછી જે આપ્યા ને એની તારીખ ને તારી સહી છે એમાં.
તારે
એને જે લખી દીધું ને તે અક્ષરથી લખી દીધું, તારા અક્ષરથી.
હા, પણ મને મારી પાસે લખાવ્યું એને સાહેબ, મારી વાત સાંભળો, મારે અહીંયા આવ્યા ને એને મારી પાસે લખાવ્યા 10 લાખ રૂપિયા લખાવ્યા.
હા,
કેટલા?
તમે ઈ તમે ઘર મેરે તો 20 લાખ લખો તો ન હાલે.
હાથી એમ કહું છું, એ મારા ફૈયા છે ને 10 લાખ રૂપિયા મારી પાસે લખાવ્યા. 10 લાખ રૂપિયા હું આમ નાનો માણસ 10 લાખ રૂપિયા કારે મને આપ્યા, મને વિચાર કરો લ્યો.
હા, એ વાત સાચી છે. ઈ એનું ખોટું હોય છે તેનું નહીં હાલે. હું તમને કહી દઉં, તમારું સાચું સાંભળી લે ભાઈ,
હા એમ કહું છું, નકર તો ગામમાં સાંભળો સાંભળો સાહેબ, જો પાલતાણામાં હું 5-7 વર્ષ રહું છું ને, પાલતાણામાં મારે કોઈ મિલકત કે જાય કે કોઈ મારા મકાન બકાન કાંઈ નથી, પછી નવા ગામમાં નથી. બોલો, મારા ભાઈ ભાગમાં એક પલોટ આવ્યો હતો ને,
સાંભળી લે, જે કાંઈ તમારો વહીવટ સાંભળી લે વાત.
એમ હતું. હા
તારે તમે એને 2-5 આગેવાનો બોલાવી અને એકાબીજાનું સુખદ સમાધાન થાય
હા હા, એ જ કરવાનું છે સાહેબ, એ જ કરવાનું છે.
સાંભળી લે કે કાલે
પણ સાંભળો, મારા મમ્મીને હમણાં મજા નથી કે મારા બાને બાટલા ચડાવી છે અને ટાઈફોઇડ તાવ થઈ ગયો હતો, તે હમણાં કાંઈ એ ટાઈમ રહેતો નથી. હું એક પછી એક દોડા દોડી એ અમારા ઘરના બીમાર પીડ્યા હતા, એને હારા કર્યા તો મારા બા બીમાર પીડ્યા.
સાંભળી લે, તો તમારે અત્યારે ન હોય ને તો તમે સોગંદ એકાબીજા સ્ટેમ્પ ઉપર લખાણ કરી નાખજો કે ભાઈ અમે આટલી તારીખ સુધીમાં તમને પૈસા કટકે કટકે પૂરા પાડી દઉં.
હા, ના ના, એ વાત અમે કરી લેવું એની. અરે અમે કઈ એવું નથી સાહેબ કે આપણે ગામ મૂકીને થોડું ભાગી જવાનું, અમારું ગામ છે
ગામ સમજતો નથી આખી વાત. આમાં શું થાય કે ફરિયાદ ફતવા થાય,
એમ. તો એ તો ક્યાં વાત છે, પણ આપણે કઈ એવું કર્યું હોય તો થાય.
ખોટા ધંધા ચડી જાય. સાંભળી લે, અમારે બે આંખ હરખી હોય. જો હું બધી સમાજનો આગેવાન છું, હું એક સમાજનો આગેવાન નથી.
હા, એ સમજાઈ ગયું, મને ખબર છે.
હા, એટલે અમારે કોઈ એક આંખને એકને દુઃખ દેવું ને એકને સુખ કરવું એ એવું અમારો ધ્યેય ન હોય.
હા, એ સમજાઈ ગયું, તમારી વાત સમજાઈ ગઈ.
એટલે તુંય મજૂર માણસ છો અને તને કોઈ દબીને એવું નથી કરવાનું. સત્ય હકીકત જે હોય તે તમારા મહુવાના પોલીસ સ્ટેશન, કયું પોલીસ સ્ટેશન લાગે છે?
બગદાણાનું અમારે.
બગદાણાના પોલીસ સ્ટેશન મારફત એવું લાગે ને તો ત્યાં સમાધાન કરી નાખું સાહેબોની હાજરીમાં.
હા, એ નાદ કરાવવાનું છે બગદાણા આશ્રમમાં. જે આશ્રમ છે ને, આપણે આશ્રમમાં અમે જૂના ખાણિયા છીએ, પથ્થર તોડીને આપ્યો, સમજાઈ ગયું તમને?
હા હા
અમે જૂના ખાણિયા છીએ, અમારું નામ છે બગદાણા આશ્રમમાં.
હા.
હા, ગોરધનભાઈ દયાળભાઈ અમારું નામ છે. અમે દેવી પૂજક છીએ, પણ અમે બાપાનો મંદિરનો પાયો થતો હતો ને તો એ અમે પથ્થરના પાણા આપ્યા, એટલે અમારું નામ જ છે સાહેબ અંદર.
હમ. કાંઈ વાંધો નહીં. હવે મારી વાત સાંભળી લે, એ જે કાંઈ ખોટું હશે એમાં અમે એને ટેકો નહીં દઈ, અને તારું સાચું હશે એ ઊભું રહે.
હા હા, એટલે જો સાહેબ, આ મારી વાત સાંભળો, સાંભળો મારી વાત. નહીં, મારા પપ્પા આપણે ખોટું નથી કહેતા, હું તમારી પાસે ખોટું નહીં બોલું.
હા.
મને ભગવાન એક જ છોકરો આપ્યો માતાજીએ, હું ખોટું નહીં બોલું.
હમ.
અમને 1.5 લાખ રૂપિયા આપ્યા હતા, 1.5 લાખના મારા પપ્પા છે ને 2-2.5 લાખ રૂપિયા, 3.5 લાખ રૂપિયા વ્યાજ દઈ દે અને 2 વર્ષમાં કેટલા?
સાંભળી લે, હું એને અમારે તું સમજશે કે આગેવાન કોને કહેવાય કે એની બે આંખ હરખી હોય.
હા, એ તો મને ખબર પડે છે સાહેબ, એ તો ક્યાં તમે કોઈ વિરોધ કર્યો?
તને દબીને તારે દેવા જ જો હોય ને તારે આ સાચું હોય છે ને એ જ અમારે કરવાનું હોય, અમારે કોઈની તરફથી ન હોય.
હા, બસ એ તો મને ખબર છે, અમને ખબર પડે છે, ભલે મજૂર મારે પણ મને ખ્યાલ આવે ને.
હા, મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ છે, ગામ મારું રામોદ છે, તાલુકો કોટડા સાંગાણી છે.
હા હા
હા, એટલે આ યુટ્યુબમાં મારા વિડીયા આવતા હોય ને એના થકી મને ફોન કર્યો હોય, હું કોઈને ઓળખતો ન હોઉં, તને ઓળખતો ન હોઉં ને એને ઓળખતો ન હોઉં.
હા, એ તો મને ખ્યાલ છે, સમજાઈ ગયું. ના ના, એ તો સમજાઈ ગયું, પણ મારે એમ થાય હા
પણ બને ત્યાં સુધી બે પક્ષકાર વચ્ચે સારા 2-5 વ્યક્તિ રાખી અને આનું સમાધાન કરી લેવાનું.
હા હા,
પણ આપણે બને ત્યાં સુધી આવા વ્યાજ વટાવના ચક્કરમાં નહીં પડવાનું, જેથી કરીને બીજી બે જ્ઞાતિને સામે સામે વિગ્રહ ફેલાય.
ના ના સાહેબ, એ તો બેને જ કહી દીધું છે. પણ હું અમે આંબાનો ને કેરીનો ધંધો કરતા કે નહીં, એમાં પૈસા 1.5 લાખ કરી મારા પપ્પા લાવ્યા હતા.
હા
એમાં 2 વર્ષ હું થયું, એક ફેરું વાવાઝોડું આવ્યું.
હા, સાંભળી લે, જો એ તમારા વિશ્વાસ માથે આજે તમારી પાસે નોટરી કર્યું નથી, કાચા કાગળ ઉપર તમને પૈસા આપ્યા,
હા, એટલે આપણે એનો વિરોધ નથી કર્યો સાહેબ, આપણે એને 2 વર્ષ આપણે ટાઈમે ટાઈમ વ્યાજ દેતા જ હતા.
એટલે સંબંધ તમે સમજો છો કે કાલે માણસ માણસનો વિશ્વાસ કરતું બંધ થઈ જાય.
હા, એમ એમ.
આજે તારે જરૂર પડી હોય તો તારે તું આવા કામ કર તો તને કોઈ 5000 રૂપિયા દે.
ના ના, આખા ગામને ખબર છે સાહેબ, મારી વાત, અમારું ગામ છે ને રતનપુર અમારું ગામ છે, આખા ગામને ખબર છે કે ગોરધનભાઈ, મારા પપ્પાનું નામ ગોરધનભાઈ છે, એ એને ખબર છે, આખા ગામને ખબર છે, અમને એકને નહીં ઘણા ખરા વ્યાજો પૈસા અમારી વાળા લોકો છે કે નહીં, એ બધાને 5% વ્યાજો પૈસા આપ્યા હતા.
હા. હા,
પણ એમાં એમ થયું કે અમારી પાસે વ્યાજ ગઈ સાલના જે પૈસા તૂટ્યા કે નહીં, એ મારા પપ્પાએ કીધું કે બેન અત્યારે મારી પાસે પૈસા હું વાડીમાં તૂટી ગયો છું.
હમ. આ છોકરીઓ છે ને એને અહીંયા અત્યારે બે છોકરીઓ રહે છે ને એની માં રહે, ત્રણ માં દીકરી જ રહે છે.
હા હા
કૈલાસબેન મહેરીભાઈ રાઠોડ,
હા હા, એ તો કહું અમારા બધા અંગત છે, બધા ભાઈ ઓલા છે એમ તો કહું છું.
બરોબર. અને તમે એક જ બજારમાં રહ્યો છો,
એક જ બજારમાં રહીએ છીએ અમે, અમારી અમારે છે, અમે એની સામે રહીએ છીએ.
બરોબર. પછી તમારો તારા પપ્પાનું નામ દેવી પૂજક ગોરધનભાઈ દેલભાઈ, બરોબર.
હા હા
આંબાનો બગીચો રાખવાનો હતો ને ત્યારે તમને પૈસા આપ્યા હતા.
હા, આંબાના પૈસા હું મેં અત્યારે મારી પાસે વાત કરી, મેં ખોટી આવી
પછી એને બે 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 વાર ત્રણ વાર 2-2 લાખ રૂપિયા આપ્યા છે એવું મને લખાયું છે.
નહીં નહીં નહીં, ના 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 સાહેબ એવું નથી. એક જ ફેરું 1.5 લાખ રૂપિયા આપ્યા છે. કેટલી ફેરું?
તારા પપ્પાને આપ્યા ને એનું લખાણ છે એમ કહું છું.
નહીં, મારા પપ્પા ભણેલા નથી, એને કઈ સહી નથી કરી, કઈ સિક્કા નથી કર્યા. 1.5 લાખ રૂપિયા આપ્યા એ અમારે શેરીમાં અમારા બધા વાળાને ખબર છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. છે હોય છે. હા, ખોટું હોય છે તો કોઈને એમાં એને બક્ષવામાં નહીં આવે, કેમ કે ખોટું એ ખોટું. કોઈ આજે કોઈ અમને ફોન કરે ને તો અમારે તથ્ય તને ફોન હું કામ કર્યો કે સાચા ખોટું હોય એનાથી કોઈ મતલબ નથી.
હા સાહેબ, તો હા હા,
સાચું હોય એમાં જ મદદ કરવાની હોય. પછી કોઈ સમાજથી કે કોઈ જ્ઞાતિથી એનાથી અમારે લેવા દેવા નથી.
નહીં નહીં નહીં, એવું ન કરાય કોઈની માથે, કઈ અને કોઈની માથે ન કરાય ને.
હા, એટલે બને ત્યાં સુધી બે માણસો હારે રાખી અને
નહીં નહીં, અમારે બે માણસ અમારી જે બગદાણામાં ટ્રસ્ટી છે કે નહીં, મોટા અમારા દાદા છે, ગોર દાદા છે કે નહીં, એક એમને રાખવાના છે.
હા હા,
પછી પોલીસ સ્ટેશને આપણે ઓલું કરવાનું છે ને, અમારા ગામના સરપંચ રાખીશું, 2-3 જણા રાખીને ભાઈ અમને 1.5 લાખ રૂપિયા આપ્યા હતા અને એનો વહીવટ કરી નાખ્યું અમે.
બસ બસ, તમે તમારી રીતે હા હિસાબ કિતાબ કરી લ્યો.
હા, એટલે મહિના દીમાં શું છે, અમારે થોડુંક દાદા એમ છે કે અમારે અહીંયા મંદવાડ થોડોક આવી ગયો કે નહીં, અમારે ઘરે બધા બીમાર પડ્યા, સમજાઈ ગયું તમને?
મારે એ મને છે ને એને ફરિયાદ માટે ફોન કર્યો હતો, પણ મેં એને કીધું કે પેલા એવું ન કરવાનું હોય, સુખદ સમાધાન થતો.
તો સાહેબ ફરિયાદ સાંભળો સાહેબ, આપણે કઈ એને કાંઈ કોઈ રીતનું કઈ ખરાબ કે કઈ બોલ્યા હોય કે મારવા દોડ્યા હોય કે ઓલું કર્યું તો આપણે ફરિયાદ થઈ શકીએ.
અને સાચી તો તમે છે ને તમે એમાં કેસ કર્યો છે.
તો કેસ કર્યો પણ કઈ રીતનો? જો સાહેબ હું ખોટું નહીં બોલું, એક જ છોકરો છે, મને બે તમાશા વાડીએ માર્યા, કેટલા મારે સીસીટીવી કેમેરા ગોરદાદાની વાડીએ રહું ને, ના સીસીટીવી કેમેરા છે, તમે તાર ચેક કરી લેવાની છૂટી.
હા, કાંઈ વાંધો નહીં, એની ભૂલ છે તેને કહી દઉં છું. અને જે હોય તે તમે બે આગેવાનો વચમાં રાખીને સુખદ સમાધાન કરી લ્યો.
હા બસ એમ. ના ના, એ સમાધાન કરી લેવાનું છે, મહિના દીમાં થઈ જ જાય સાહેબ.
ઓકે, હાલો.
આપણે કાંઈ બીજું કરવાનું નથી. આપણે જો અમારા ગામના છે, અમારા ગામમાં કોઈને જો અત્યાર સુધી બે ગાય કે ભેળ કે કાંઈ કોઈ વસ્તુ બોલવું નથી, અમારે ફઈ છે ફઈ જ ગણવાના.
એટલે મારી ખબર આજે શું હોય કે કોર્ટ કચેરીમાં તમે તાગી નહીં શકો અને આજે શું છે, હા, કે ખોટા આપણે જેટલા પૈસા લીધા નથી એટલા આપણે ખર્ચામાં ખરી જઈએ.
નોંધ થાય ને સાહેબ. તો મારી પાસે એવી કોઈ આજીવિકા નથી, તોય તે હું આગળ કોર્ટ કરી કચેરીમાં દોડું, બોલો.
મુદ્દો સમજી લે. હું તને શું કહું છું કે બે સમાજ નાની સમાજમાંથી જ જો, એ કઈ હાથી સમાજમાંથી આવતા નથી, તું કઈ મોટી સમાજમાંથી આવતો નથી.
હા ના ના, હું ગરીબ માણસ એની કરતા એને તો હાલો ઘર બારે છે, મારે ઘર બારે નથી, કોકની વાડીમાં રહું, જોઈ દો તમે હાલો સાહેબ.
કાંઈ વાંધો, આપણે એ કાંઈ જોવાની જરૂર નથી. તમારી રીતે જે કાંઈ સોલ્યુશન હોય ને પતાવી દેજો.
હા એ તો હું મારી રીતે અંતર અમારી રીતે છે ને મહિના દીમાં ઓલું કરીને અમે સમજી લેવું, જ્યાં દેવાના નીકળતા છે દઈ દેવાના, ન દેવાના નીકળતા હોય તો નહીં દઈએ.
બસ બસ, આ વાત કરી લેજો તમે, તમારી એડજસ્ટ કરી લે, વાત કરી લો છો.
હા હા, તે વાંધો નહીં, અમે વાત કરી લઈશું. અમે હું બે ત્રણ જણાને પેલા વાત કરીને મોટા મોટા અમારાના, એ બધાને વશમાં રાખીને અને વાત કરી લેવું.
હા હા, ભલે.
હા, એમાં બીજું કઈ સાહેબ ન આવે, સમજાઈ ગયું?
ભલે ભલે ભલે.
હા, એમ એમ.